નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ દાંડીકૂચ માર્ગ છે અને ખેડા તાલુકાના નવા ગામથી ભેરે તરફ જતો આ રસ્તો છે. ઐતિહાસિક માર્ગ દાંડી રોડ, દાંડીકૂચ માર્ગ છે અને આ દાંડીકૂચ રોડ ઉપર ભેરાઈ તળાવ આવેલું છે. એ પક્ષી અભયારણ્ય પણ કહી શકાય. દર વર્ષે અહીંયા યાયાવર પક્ષીઓ આવે છે અને અત્યારે થોડા સ્થાનિક પક્ષીઓ હોય આપણા એ બધા જોવા મળે છે. અહીંયા સરસ એક ભેખડ ઉપર મેલડી માતાજીનું મંદિર છે અને કોઈ બેટ હોય ને એવું સરસ આ દ્રશ્ય છે. સ્થાનિક પર્યટક સ્થળ પણ કહી શકાય. આ જગ્યાનો નજારો એવો છે, આપ અહીંયા જો ફોટોગ્રાફી કરો તો કોઈ મોટા પર્યટક સ્થળ હોય એ ટાઈપનું સરસ ફોટોગ્રાફી થાય એવી છે. પ્રી વેડિંગ પણ કરવું હોય તો અત્યારે અહીંયા સરસ થઈ શકે એવું છે. ભેરાઈ તળાવમાં ગયા વર્ષે મોટી સંખ્યામાં પેલા બહારના પક્ષી આવ્યા હતા, પેલા લાલ ડોકવાળા. એ સિવાય અલગ અલગ વીસ પચીસ પ્રકારના પક્ષીઓ પણ અહીંયા જોવા મળતા હતા. આ વર્ષે કદાચ હવે છેલ્લા ડિસેમ્બરના અઠવાડિયામાં પક્ષીઓ કદાચ આવે અને આ ભેરાઈ તળાવ અત્યારે યાયાવર પક્ષીની રાહ જોઈને બેઠું છે એવું આપણને લાગે છે. અને તમે જો વિશાળ સાગરકાંઠો હોય એવું આ તળાવ છે. સામે વચ્ચે બેટ જેવું છે, ત્યાં મેલડી માતાજીનું મંદિર છે. ત્યાં પણ ફરી આપણે જઈશું. કદાચ થોડા દિવસ પછી પક્ષી આવશે તો આપણે એનું કવરેજ કરીશું. આ વિસ્તારમાં એક ડામરી તળાવ છે, એ પણ બહુ મોટું તળાવ છે અને એમાં પણ પક્ષીઓ બહારથી આવે છે. અને થોડા આગળ જાઓ તો માતર તાલુકાનું વેટલેન્ડ પરિયેજ તળાવ છે. બસ પરિયેજ જેવું જ આ તળાવ પણ દેખાય છે. અને થોડા પક્ષીઓ અહીંયા જે સ્થાનિક પક્ષીઓ છે એ તો તમને જોવા મળે જ તે. સારસ પણ હોય છે. આપણે ગયા એ પહેલાં બે સારસ બેલડી હતા, એટલે ચાર સારસ ઉડીને ગયા અને અન્ય વિવિધ કેટલાક પક્ષીઓ અત્યારે અહીંયા જોવા મળી જ રહ્યા છે.
મિત્રો, અત્યારે આપણે લગભગ અગિયાર વાગ્યા પછીના સમયે આવ્યા છીએ. સ્થાનિક લોકોનું એમ કહેવું છે કે પરોઢિયે વહેલા તમે આવો તો પક્ષીઓની ફફડાટને પાણીમાં છપછપિયા કરતા હોય એવું સરસ દ્રશ્ય જોવા મળે છે. પરંતુ જેમ દિવસ ઉગે, સૂર્ય વધારે ખીલે એટલે આ પક્ષીઓ ચારાની ખોરાકની શોધમાં ઉડીને જતા હોય છે. મોટા ટોળામાં તમને આકાશમાં ઉડતા જોવા મળે છે અને સાંજે પાછા પરત આવે છે. અમુક પક્ષીઓ પછી બીજા જે મોટા તળાવ હોય આજુબાજુ, આપણે વાત કરી ડામરી તળાવ, તો ત્યાં પણ રોકાણ કરે છે. તો મિત્રો, અત્યારે તો ભેરાઇ તળાવ યાયાવર પક્ષીની રાહ જોઈને બેઠું છે, પરંતુ તમે દ્રશ્ય જુઓ, અહીંયા પ્રી વેડિંગ અને ફોટોગ્રાફી સરસ થાય એવી છે. તો ક્યારેક આ ભેરાઇ તળાવની પણ મુલાકાત લેજો. અને હવે આપણે થોડી ફાઇલ તસવીર, ગઈ સાલ જે પક્ષીઓ આવ્યા હતા એના ગઈ સાલના ફોટો અત્યારે બતાવી રહ્યા છીએ. તો મિત્રો, આ સાથે આપણે યાયાવર પક્ષી અને તમારી રાહ જોતું ભેરાઇ તળાવનો વ્લોગ શેર કરીએ છીએ. સરસ માહોલ છે, ક્યારેક એની મુલાકાત જરૂર લેજો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.